નવી માર્કેટ 5 કિલોમીટર દૂર છે જૂની માર્કેટથી અને અહીંયા કોઈ છે નહીં.
ટ્રેક્ટરમાં મારે ડીઝલ ઓછું જ હતું, 4થી 5 લીટર, અને હવે વળતું હોય તો ડીઝલ પૂરું થાય એવું લાગે હતું.
આ નવી માર્કેટ બન્યા પછી આનું વાતાવરણ જોતા એમ લાગે છે કે ખરેખર ખેડૂતોની પરિસ્થિતિ કેવી થાય.
ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે ખેડૂતો હેરાન પરેશાન વધુ થઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લાના મોડાસા APMC માર્કેટમાં એવો ખેલ ચાલે છે કે ખેડૂતો મુશ્કેલીઓમાંથી બહાર આવી શકતા નથી. વાત જાણે એમ છે કે મોડાસાના જૂના માર્કેટ યાર્ડમાં ખેડૂતોની જણસ ખરીદી કરવામાં આવે છે, ત્યારબાદ વેપારીઓ જણસને ખાલી કરવા માટે અંદાજે 5 કિલોમીટર દૂર બાજકોટ ખાતે આવેલા નવા માર્કેટમાં મોકલી રહ્યા છે.
મારું નામ હિંમતસિંહ પરમાર. હું આજે માર્કેટ યાર્ડમાં મકાઈનું ટ્રેક્ટર ભરીને આવેલો છું. મારું ટ્રેક્ટર જૂની માર્કેટ યાર્ડમાં હરાજી કરી અને ત્યાંથી અમને નવી માર્કેટમાં માલ લઈ જવાનું કહેતો અમે નવી માર્કેટ 5 કિલોમીટર દૂર છે જૂની માર્કેટથી અને અહીંયા કોઈ છે નહીં. અહીંયા કોટા ઉપર પણ કોઈ નથી અને કોઈ વેપારી નથી. વેપારી આવે ત્યારે કોટો કરવાનું કહે છે અને અહીંયા આ બધા જ ખેડૂતો અહીંયા હેરાન થઈએ છીએ. આવું કેટલાય સમયથી ચાલે છે. ખરેખર તો માર્કેટ યાર્ડમાં હરાજી થતી હોય તો માર્કેટ યાર્ડમાં જ માલ ખાલી કરવાનો હોય ખેડૂતના. આટલા બધા 5 કિલોમીટર એમનું જો ગોડાઉન હોય ત્યાં લઈ જવાનું ના હોય અને ખોટી રીતે ખેડૂતોને હેરાન કરવામાં આવે છે.
કેટલાક ખેડૂતો 4 વાગ્યાના અરસામાં મકાઈ વેચવા માટે આવ્યા હતા. નિયત સમયે ખેડૂતોની મકાઈ ખરીદી કરવામાં આવી હતી. ત્યારબાદ મકાઈ ખાલી કરવા માટે ખેડૂતોને નવા માર્કેટયાર્ડ ખાતે મોકલી દેવાયા હતા, જેથી ખેડૂતો વેપારીઓની રાહ જોતા રહ્યા અને વેપારીઓ પહોંચ્યા નહીં, જેથી તાપમાં ખેડૂતોને હાલાકીઓનો સામનો કરવો પડ્યો હતો.
ગામ ધોલપુરથી હું રાતના 4 વાગ્યાનો માર્કેટ યાર્ડમાં આવેલો. હરાજી થતો તોથી હરાજી કરી અને હું અહીં નવી માર્કેટમાં મોકલ્યા. તે અહીંથી લગભગ 5-6 કિલોમીટર દૂર પડે અને ટ્રેક્ટરમાં મારે ડીઝલ ઓછું જ હતું, 4થી 5 લીટર, અને હવે વળતું હોય તો ડીઝલ પૂરું થાય એવું લાગે તો એ ચેક આલ, રોકડા પૈસા નહીં આલ તો ખેડૂતની પરિસ્થિતિ શું?
ખેડૂતો તેમની જણસ લઈને નવા માર્કેટયાર્ડ ખાતે પહોંચ્યા તો ખરા, પણ અહીં ખેડૂતો સિવાય કોઈપણ વ્યક્તિ જોવા મળ્યું નહીં. એટલું જ નહીં, વે બ્રિજ પણ બંધ હાલતમાં હતા. ખેડૂતોએ ઉમેર્યું હતું કે ખેડૂતોની પરિસ્થિતિ સુધરવાને બદલે વિકટ બની રહી છે, પણ કોઈ ધ્યાન આપતું નથી.
મેં ગામ સણગાલથી વહેલા 8 વાગે માર્કેટની અંદર આવ્યા અને ત્યાં એ રાજી થતાં અમને આ નવી માર્કેટમાં મોકલ્યા. અહીં કોઈ છે નહીં અને આ નવી માર્કેટ બન્યા પછી આનું વાતાવરણ જોતાં એમ લાગે છે કે ખરેખર ખેડૂતોની પરિસ્થિતિ કેવી થાય. એક બાજુ ત્યાં એ રાજી થાય, અહીં 5 કિલોમીટર સુધી પાછા મારે ભાડે અહીં આવવું પડે, અહીં કોઈ છે નહીં. એટલે ખેડૂતોની જે પરિસ્થિતિ છે, દરેક જગ્યાએ ખેડૂતોની વેદનાઓ એ ખૂબ એવી હોય છે. એટલે ખરેખર આ દરેકે આના માટે ખૂબ વિચાર કરી અને એનો યોગ્ય નિર્ણય લેવો જોઈએ.
આ અંગે મોડાસા એપીએમસી માર્કેટના સેક્રેટરી સાથે Mera Gujarat એ ટેલિફોનિક વાતચીત કરતા જણાવ્યું કે 5 કિલોમીટર દૂર સબયાર્ડ ખાતે જણસ ખાલી કરવામાં આવે તો ખેડૂતોને ભાડું ચૂકવવામાં આવે છે. આ સાથે જ વેપારીને જાણ કરવામાં આવતા ખેડૂતોની મકાઈ ખાલી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હોવાનું તેમણે જણાવ્યું હતું. અરવલ્લીના મોડાસા ખાતે આવેલ એપીએમસી માર્કેટ સતત ચર્ચામાં રહે છે. હોળીના સમયમાં ભાવ નહીં મળવો અને હવે ખેડૂતોને જણસ ખાલી કરવા માટે 5 કિલોમીટર સુધી લાંબા થવાનો વારો આવ્યો છે. માર્કેટનો વેપારીઓ પર કોઈ કંટ્રોલ ન હોવાથી આવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું હોય તેવું સ્પષ્ટ લાગે છે. આ બધી પરિસ્થિતિઓમાંથી ખેડૂતો બહાર ક્યારે આવશે તે જોવું રહ્યું. અંકિત ચૌહાણ સાથે જયમીન, Mera Gujarat, Arvalli.